આ ભાઈ છે ને એણે ખૂબ મારા ચાળા સમાધાન પછી કર્યા છે પણ જેટલા સહન થતું હતું ત્યાં સુધી સહન કર્યું છે પછી સહન થાય એવું નહોતું એટલે જવાબ દેવો ખૂબ જરૂરી હતો અને એને જ દીધો છે આ પાક્કું હજી કહું છું કે બે હજાર પચીસનું એને જ કીધું છે મેં એમાં હજી હું કહું છું રિપીટ એન્ડ રિપીટ કહું છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે એને બહુ મોરે મોરાનો શોખ છે તો એને છુપા એના એડ્રેસ રાખવા પડે છે એને છુપી રીતે રહેવું પડે છે હું જ્યાં રહું છું જે જગ્યાએ રહું છું એ જગ જાહેર રહું છું અને બીજું હું પચા પચાના ટોળા લઈને નીકળવા વાળો માણસ નથી હું એ બીકણ માણસ નથી મારે કોઈ બોડીગાર્ડોને બધાને કોઈ કોન્ટ્રાક્ટ ઉપર રાખવા પડતા નથી આપણે રાખવા પડે છે આપણે પચા પચા હો જણાને જણા છેલ્લા કાર્યક્રમમાં આપણે બસો જણાને લઈને ગયા તા ખ્યાલ છે ને એટલે એ બધું આપશ્રીને શોભે છે આપશ્રીને કરવું કોઈ વાંધો નહીં હું ને મારો ડ્રાઈવર વધીને કોઈ કાદો ભાઈ કદાચ કોઈ ભેળો હોય તો અમે એટલા જોઈએ છીએ છે ગમે ત્યારે મજા આવે ત્યારે મોસ્ટ વેલકમ છે હું ઈશરદાન લોહી છું ને મને મારા બાપનું હું લોહી છું એનું ગર્વ છે આપને જે હશે આપને મુબારક આપ શું કહેવા છો અને ગુજરાતના મીડિયામાં આપ શું કહેવા છો એ ખ્યાલ છે